મેં જાહેર આમંત્રણ મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્યકર્તાને કીધું છે.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયત
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ.
ખુલાસો કરો.
જેને હોય તેને.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો. તો હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
જે ગમે તે હોય.
તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું. લોકસભાની નથી.
સંસદ સભ્ય
નથી આપના. હમણાં નથી, હમણાં નથી,
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
સંસદ સભ્ય નથી અમે.
એ ઉભા રહો. જો જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ. ઉભા રહો, મારી વાત સાંભળો. જે હોય તે, મારી વાત સાંભળો. મારી- ઉભા રહો, બે મિનિટ સાંભળો.
નવી રચના થશે. અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે તકલીફ છે.
બે મિનિટ, કોઈ નહીં કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે.
એ મેં મને ખબર પડી.
કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
મેં-
એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું.
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
છું મેં હું માણિક મેળવું છું. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે બધે જ જ્યાં જે તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તો હું કરવા અહીંયા આવ્યા છો?
કેમ? મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય.
એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
તો તમ હે
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ બી કહી દે.
તમે પણ ખુલાસો કરો, અહીંયા હું કરવા બધાને બોલાવો છો?
ચાલો, મેં એવું એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી શકે?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે
હા હા, એટલે મામા
હા,
એ કરશે. અમે
મામા મેં એવું કહું છું,
તમને નથી, તમને તો
અમે પૂછીએ છીએ.
ખોટી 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 રીતે તો આ રીતે ઇસ્યુ ના ઉભું કરે, માહોલ ના ડોળાવાય ને.
મોતીભાઈ, એક મિનિટ. દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ,
જો
આ સાહેબ બીજું જો
આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો
હું તને ના ખુલાસો કરાય.
તો કેમ
તો નામ
કરો.
મૂકેલો?
નામ જો સાહેબ, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
ખુલાસો નહીં કરવાનો હોય તો કેમ મૂકેલો?
દોડીને આવી જવાનું,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો?
એમના પર આક્ષેપ કરેલો છે તમે,
હે?
આવી રીતે દોડીને આવી જવાનું.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબના રૂબરૂ
ના ના, હુમલો કરવા માટે આવ્યા.
હા, તમે જેમ રોજ એમ થઈ જાય ને
અમે.
આ તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
તમને દર વખત
અમે અમારા કામ માટે આવ્યા છીએ,
સોશિયલ મીડિયામાં નાખો છો.
તમને છે ને દર વખતે
અમારા
ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
નહીં નહીં નહીં.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગઈ છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે, આવો મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને કઈ- એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી મારી ફરજ છે આવવાની.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી.
એમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
નથી. મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
સરકારનો અધિકારી છે. મારા સરકારનો તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ થશે.
તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
બધું થશે. અરે અરે મારો વિસ્તાર છે.
અમે બેઠા છે અહીંયા.
મારો વિસ્તારનો સંસદ સભ્ય છું.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ચાર તારીખે ખબર
સાહેબ, તમે રોકો નહીં. પીઆઈ સાહેબ, તમે
પડશે પડશે ચાર તારીખે આવો.
પડશે. હા.
ખબર પડશે ચાર તારીખે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
દરેક ટેવ ખોટી ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે, મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
આ વિસ્તાર છે મારો.
તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના, ના,
ઊભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ.
લોકપ્રતિનિધિ છે.
કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું. આવીને મારી
મામા સેવા જોઈએ તો સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
હા. એમને કેવું, એમણે એમની ફરજ નથી
એને કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં હવે આપણા ડેડિયાપાડામાં હવા નહીં આવતી.
એમની ફરજ
ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી
ફરજ નથી મારી અંદર.